સિંગવડ તાલુકાના દાસા ખાતે સાંસદશ્રીના નિવાસ સ્થાને ચૂંટાયેલા નવા સરપંચશ્રીનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. સિંગવડ તાલુકાના દાસા ગામે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલના સાંસદ શ્રી માનનીય જસવંતસિંહ ભાભોર સાહેબના નિવાસ સ્થાને હાલમાં યોજાયેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જીતેલ સરપંચો તથા તેમની સાથે વોર્ડના સભ્યો તથા ગામના વડીલો અને આગેવાનો ગ્રામ પંચાયતની ચૂંટણી જીત્યા બાદ તેઓ માનનીય સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ તથા 131 લીમખેડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર સાહેબ તથા જિલ્લા સભ્યો તથા તાલુકા સભ્યને નવીન ચૂંટાયેલ સરપંચો દ્વારા જસવંતસિંહ ભાભોર સાહેબ તથા શૈલેષભાઈ ભાભોર સાહેબને ફૂલનો હાર પહેરાવી તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર દ્વારા નવીન ચૂંટાયેલ સરપંચોને શાલ ઓઢાડી તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને તેઓને પોતાના ગામનો વિકાસ વધુમાં વધુ થાય અને ગ્રામ લોકો સરકારી યોજનાઓનો લાભ સારી રીતે લે તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું અને સરપંચશ્રીને પણ ગામનો વિકાસ વધુમાં વધુ થાય અને ગ્રામ લોકોને કોઈ અગવડતા ન પડે તે માટે સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરના સાહેબને બાહેધરી આપવામાં આવી. રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવળવાઈ, સિંગવડ, દાહોદ.